અમેરિકન સુપ્રીમ કોર્ટે મુંબઈ હુમલાના દોષિત તહવ્વુર રાણાને ભારતને સોંપી દેવા મંજૂરી આપી દીધી છે. આ ભારતની એક મોટી જીત છે. કોર્ટે આ મામલે દોષિત જાહેર કરવા સામે કરાયેલી રિવ્યુ પિટિશન પણ ફગાવી દીધી હતી. અમેરિકાની સુપ્રીમ કોર્ટે મુંબઈ હુમલાના દોષી તહવ્વુર રાણાના ભારત પ્રત્યાર્પણને મંજૂરી આપી દીધી છે. કોર્ટે આ કેસમાં તેમની સજા સામેની સમીક્ષા અરજી ફગાવી દીધી છે. પાકિસ્તાનની મૂળના કેનેડિયન ઉદ્યોગપતિ તહવ્વુર રાણા પર ભારતમાં બે હજાર આઠમાં મુંબઈ આતંકવાદી હુમલામાં મુખ્ય ભૂમિકા ભજવવાનો આરોપ છે. ભારતે યુએસ એજન્સી સાથે વિગતો શેર કરી હતી, જે નીચલી અદાલતો અને સુપ્રીમ કોર્ટ સમક્ષ મૂકવામાં આવી હતી. કોર્ટે ભારતના પુરાવાનો સ્વીકાર કર્યો. ભારત દ્વારા આપવામાં આવેલા દસ્તાવેજોમાં છવ્વીસ ઓબ્લિક અગિયારના હુમલામાં તહવ્વુરની ભૂમિકાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તેર નવેમ્બરના રોજ તહવ્વુર રાણાએ કેસની સમીક્ષા માટે યુએસ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી. સુપ્રીમ કોર્ટે અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો. તહવ્વુર રાણા હાલમાં લોસ એન્જલસના મેટ્રોપોલિટન ડિટેન્શન સેન્ટરમાં કસ્ટડીમાં છે. તમને જણાવી દઈએ કે મુંબઈ પોલીસે છવ્વીસ અગિયારના આતંકવાદી હુમલાના સંદર્ભમાં તહવ્વુર રાણાનું નામ તેની ચાર્જશીટમાં સામેલ કર્યું હતું. તેના પર પાકિસ્તાનની ગુપ્તચર agency inter services intelligence I S I અને આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાના સક્રિય સભ્ય તરીકે કામ કરવાનો આરોપ છે. ચાર્જશીટમાં રાણા પર છવ્વીસ અગિયાર આતંકવાદી હુમલાના માસ્ટર માઇન્ડમાં ડેવિડ કોલમેન હેડલીની મદદ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. મુંબઈમાં જ્યાં હુમલા થવાના હતા તે સ્થળોની રેકી તહવ્વુર રાણાએ કરી હતી અને એક બ્લુપ્રિન્ટ તૈયાર કરીને તેને પાકિસ્તાની આતંકવાદીઓને સોંપી દીધી હતી. Bureau report, Janadesh news.